સમાચાર. ત્યારે પાર તાપી રિવર લિંક મુદ્દે સાંસદની સ્પષ્ટતા. Par Tapi river link project રદ કરાયો છે તે વાતનો ઉલ્લેખ ધવલ પટેલે કર્યો. પ્રોજેક્ટ રદનું સરકારે લેખિતમાં આપ્યું શ્વેતપત્ર. 2023માં જ પ્રોજેક્ટ રદ કરાયો હતો તે વાતનો ઉલ્લેખ પણ ધવલ પટેલે કર્યો. આદિવાસી સમાજને ભ્રમિત કરવામાં આવી રહ્યો છે, કોંગ્રેસ હારના ડરથી સમાજને ડરાવે છે તેવું નિવેદન પણ ધવલ પટેલે આપ્યું છે.
વલસાડ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પાર તાપી રિવર લિંકનો મુદ્દો ગરમાયો છે, ત્યારે જે વલસાડ ડાંગના સાંસદ છે ધવલભાઈ પટેલ છે, તેમના દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજીને શ્વેતપત્ર રજૂ કરવામાં આવ્યું છે. તેમના પાસે જાણીશું કે કઈ રીતની જે યોજના હતી અને કઈ રીતના તેમના દ્વારા ઉપર રજૂઆત કરવામાં આવી. ધવલભાઈ, કઈ રીતની યોજના હતી અને કઈ રીતના રજૂઆત કરવામાં આવી છે અને આજે શ્વેતપત્ર આવ્યું છે, શું કહેશો?
Par Tapi Narmada river link project 2022માં જ ઓફિશિયલી રદ થઈ ગયો હતો. 2023માં અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ત્યારના જલ શક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ રિટર્નમાં આપ્યો હતો કે આ પ્રોજેક્ટ કેન્સલ. પણ કોંગ્રેસના ધારાસભ્યએ 2017નો જૂનો ડીપીઆર ઉપયોગ કરીને અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પૂરો પ્રયાસ કર્યો. તમે જોઈ શકો છો કે આ ડીપીઆરની તારીખ 28મી એપ્રિલ 2017 હતી અને એમાં પૂરી રીતે એ લોકોને ગુમરાહ કરી રહ્યા હતા. લોકસભા અને રાજ્યસભામાં હમણાં પ્રશ્ન પૂછે, પણ જે ડીપીઆર કમ્પ્લીટની વાત કરીએ 2017નો ડીપીઆર છે, છતાં અમારા આદિવાસી સમાજને વિશ્વાસના માટે મેં પોતે અમારા અરવિંદભાઈ, હેમંતભાઈ અને ધારાસભ્યોએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરી. એના પગલે આજે રાજ્ય સરકારની અંદર કેબિનેટની અંદર ફેસલો લેવાયો અને કેબિનેટમાં બ્રીફિંગમાં કહેવામાં આવ્યું છે કે gujarat સરકાર Par Tapi Narmada river link project કરવાની નથી. અને કેન્દ્ર સરકારમાં જે શ્વેતપત્ર રિટર્નમાં એમાં આજે જલ શક્તિ મંત્રાલય ઓફિશિયલી 13/8/2025ના રોજ મને સંદર્ભીને લખ્યું છે કે 2023ના અંદર જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો અને આજે પણ આ સ્થિતિ છે, પ્રોજેક્ટ રદ જ છે. 2025માં પણ અમે આ વખતે કોઈ કાર્યવાહી કરવાના નથી, પ્રોજેક્ટ કરવાના નથી. આનાથી એક વાત થઈ ગયું કે કોંગ્રેસ જે પૂરું ષડયંત્ર રચ્યું હતું એનું પૂરું કચ્ચા ધરણ થયું છે. આજે કોંગ્રેસ જે રાજનીતિ કરી રહી હતી અને પૂરેપૂરું આદિવાસી અસ્તિત્વ બચાવ રેલીની પણ કોંગ્રેસના અસ્તિત્વની બચાવની રેલી છે અને કોંગ્રેસના જે ધારાસભ્ય છે વાંસદાના, એમના અસ્તિત્વને બચાવની આ પૂરી રેલી હતી. પણ એમના બધા સપના પર પાણી ફરી વળ્યું છે. ભાજપ સાથે આદિવાસી છે અને આદિવાસી સાથે ભાજપ છે. આજે પાછું પુરવાર થઈ ગયું જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે લેખિતમાં આપી દીધું છે કે Par Tapi Narmada river link project અમે કરવાના નથી અને નથી અને નથી. અને એના માટે મારા પહેલા દિવસથી મારું પણ એ સ્ટેન્ડ હતું કે આદિવાસી દીકરા તરીકે અમારા આદિવાસી સમાજનું કંઈ પણ અહિત થાય એવું અમે કામ કરવાના નથી.
આ હતા વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, જેમના દ્વારા જે શ્વેતપત્ર છે તે રજૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે જે આવતીકાલે જે રેલી યોજાઈ રહી છે કોંગ્રેસ દ્વારા, જે આદિવાસી બચાવ રેલી છે કે ભાઈ કોંગ્રેસ બચાવ રેલી યોજવામાં આવી રહી છે, તે અંગે પણ અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે. હાલ તો જે સાંસદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને શ્વેતપત્ર રજૂ કરી દેવામાં આવ્યું છે. Umesh Patel, Zee Media, Valsad.